પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ તરફથી જિલ્લામાં શરીર સંબંધી ગુનાઓ બનતા અટકાવવા અને આવા ગુનાઓ શોધી કાઢવા જરૂરી સૂચનાઓ આપેલ, જે અન્વયે તારીખ 27/10/2025ના રોજ રાપર પોલીસ સ્ટેશનમાં ખૂનનો બનાવ બનવા પામેલ, જેની હકીકત એવી છે કે આ કામે મરણ જનાર ધનસુખ નારણભાઈ ડોડિયા રહે ત્રંબોવાળાને આરોપીની કાકાની દીકરી સાથે પ્રેમ સંબંધ હોવાનું આરોપીને શક વહેમ હોય, જેથી મરણ જનાર રાપર જતા હતા તે વખતે આરોપી પાછળથી આવી લોખંડના પાઇપથી હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી મોત નિપજાવી નાસી ગયેલ. જે અંગે રાપર પોલીસ સ્ટેશન એટ્રોસિટી કલમ હેઠળ તથા ખૂનનો ગુનો તાત્કાલિક નોંધી ગુનામાં સંડોવાયેલ આરોપીને તાત્કાલિક શોધી કાઢવા ખાસ સૂચના આપવામાં આવતા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગનાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર એન.એન. ચુડાસમા, એલસીબી નાઓની આગેવાનીમાં એલસીબી તથા ભચાઉ ડિવિઝનના પોલીસ સ્ટેશનોની અલગ અલગ ટીમો બનાવી રાતભર મહેનત કરી હ્યુમન સોર્સથી તથા ટેકનિકલ સર્વેલન્સથી આ ગુનાના નાસી ગયેલ આરોપીને ગણતરીના કલાકોમાં રાપર ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ કાર્યવાહી નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ દ્વારા ચલાવવામાં આવેલ છે. આરોપીનું નામ ભરત કેસાભાઈ કોલી, ઉંમર વર્ષ 23, રહે ત્રંબો, તાલુકો રાપર. કબજે કરેલ મુદ્દામાલ: ગુના કામે વપરાયેલ લોખંડનો સળિયો, એલ્યુમિનિયમનું દૂધ ભરવાનું કેન, ગુના કામે વપરાયેલ હીરો હોન્ડા કંપનીનું મોટરસાયકલ રજિસ્ટ્રેશન નંબર GJ 12 AC 1071વાળું. આ સફળ કામગીરીમાં નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ તથા પોલીસ ઇન્સ્પેક્ટર એન.એન. ચુડાસમા, એલસીબી તથા in charge police inspector V.A. Sengal તથા police inspector SV. Chaudhary, Rapar police station તથા police inspector V.K. Gadhvi, Samakhiyali police station, police sub inspector DG Patel, LCB તથા police sub inspector HV. Katariya, Rapar police station તથા ભચાઉ ડિવિઝનના પોલીસ સ્ટેશનનો પોલીસ સ્ટાફ તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.